હેલો ગાઈસ, કેમ છો? તમને કહું છું, મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું છે વરસાદી. તમે જોઈ લો, બધા પોતપોતાના કામે છે, તણે છૂટવાની તૈયારીમાં છે. સામે સિગ્નલ પણ ખુલી ગયું છે, પણ આપણામાં હવે દોડવાની કેપેસિટી ડાઉન થઈ ગયેલી છે, એટલે હમણાં દોડાય એમ છે નહીં. ડ્રાઈવર મારા સામું કતરાતો તો વયો જાને ભાઈ, હું કે તને ખાઈ નહીં જાઉં. તે પોલીસની ગાડીએ પણ આપણને હોર્ન માર્યું હતું. અહીંયા બધે વીડિયો ઉતારવાની મનાઈ હોય ને, એટલે હવે આપણું સિગ્નલ ખુલ્યું હોય, આપણે જરાક દોડ લગાવી દઈએ. ચાલો, હા, તો આપણે દોડ લાગી ગઈ છે. ડોહીમાં હેડા કાઢે. હા, છો મોજ પડી ગયો. જજો ગાડી. હવે આપણે જઈએ છીએ રૂમે ને રૂમે જઈને આજે આપણે એક નંબરના તીખા ભાત બનાવવાના થાય છે, લોંગ બિરયાની ટાઈપના. પણ પહેલાં ભગવાનનું નામ લઈને ઘેર ભૂગી જાય. ચાલો, લોકલ અડ્ડે પણ કેટલી બધી બસો આવી ગઈ છે. અને જો અહીં બેઠકમાં કેવા મસ્ત મજાના ફૂલ આવેલા છે. અને હવે હું રાહ જોઉં છું મારી ફોર્ટી વન નંબર બસની, આવી જાય એટલે એમાં બેસી જવાનું છે. થાકી ગયો છું હું એના. મસ્ત મજાનો ટમેટા અને લીલી ડુંગળી લેવાઈ ગઈ છે. મરચાં આપણે ઘરે છે, આપણે નર્સરીમાંથી બકાલું લોકલ લઈ લીધું છે. અને આ છે ઈંડા કઢીની દુકાન, પણ આપણે નોનવેજ ખાતા નથી. અને આ આવે છે જેસીબી, જોઈ લો જોઈ લો, ઘરે દી લાઈટો ચાલુ હો. જેસીબીમાં ગિરીશ તો અહીં નથી કરતા મારા દીકરા હો. તો હમણાં આપણે પહોંચી જઈશું આપણા રૂમે, પછી આપણે બનાવવાનું ચાલુ કરશું આપણા ભાત, થોડાક ફ્રેશ થઈશું અને પછી હું તમને બતાવીશ મારા રૂમના વ્યૂ. તો હું ઘણી વાર દેખાડતો જાઉં, તમને ખબર જ હશે. તમે જો અત્યારે અહીંયા ઘરમાં ગુલાબના ફૂલ કેવા બધા મસ્ત છે ફાર્મ હાઉસમાં લાગે આમ ખાલી આમ. જિંદગી તો આની જ છે ખરેખર યાર.
तो गाइस, तो देख सकते हैं बाहर का एकदम वातावरण एकदम बढ़िया है, बच्चे खेल रहे हैं और कपड़े सूख रहे हैं। और ये हमारे ठाकुर साहब, ये हमारे मनोज भाई है, ये हमारा हर्ष पटेल है। તો મસ્ત મજાનો ભાત બનાવી નાખ્યા છે ને એમાં બધો કાચો મસાલો નાખી દીધો છે. હર્ષ પટેલને ડિસ્ટર્બ થાય, દરવાજો કરે છે બંધ, હાવ કરી દે ને. અને જો આમાં આપણે કચુંબર પાકે છે, કચુંબર પાકી જાય ને, આપણી ભાષામાં ને કચુંબર કહેવાય, આમ તો લીલોતરી કહેવાય. શું કેવું? હવે નિલેશભાઈ બનાવશે મસ્ત મજાની કઢી. શું કહે નિલેશભાઈ?
બસ કમ્પ્લીટ.
હવે નિલેશભાઈ મસ્ત મજાની છાશ ને વાસ ને બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. અને હવે આપણું થઈ જાય એટલે આગળ ફટાફટ ખાઈને હું તમને દેખાડું કેવું બન્યું છે. હવે આપણે નિલેશભાઈનું પાછું ગીત ચાલુ કરી દઈએ. મસ્ત મજાનો. જો હું અત્યારે તમને ખરેખર કહી દઉં, અત્યારે મારે છે ને સાંજના સાડા આઠ વાગી ગયા છે અને હજી તમે જોવો કે સૂર્યનારાયણ દેવ કેટલા ઉપર છે. એટલે મારે કાયદેસરનું ઉઠાણું રાતના દસ વાગે થાય. અને આ વાત સાચી છે, તમને એમ થશે કે હું ફાંકા મારતો હોય છે, પણ આ હકીકત છે. યુરોપના ઘણા બધા એવા દેશ છે જ્યાં અંધારું રાતે દસ વાગે થઈ જાય. અને અમારા સોસાયટીની બહારનો આખો વ્યૂ છે.